તો રામે રામ ડાયરેને આપનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ જેવું વાગી ગયું ને તમારો ભાઈ મસ્ત મજાનો નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. તો હાલો હવે આગળની વાત પછી કરીને ફટાફટ આપણે નીકળવાનું છે. આપણા પાર્થભાઈ સવાર સવારમાં જાગી ગયા છે. એ પાર્થ, શું કરે છે? પાર્થ, એ શું કરે છે? હે હાલ તાર આવું છે? એ તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે બેચરાજી જવા માટે નીકળી ગયા છીએ અને આજે છે પૂનમ, એટલે કે ગુરુ પૂર્ણિમા છે આજે. અને તમને ખબર છે ને આપણે પૂનમ ભરવા માટે જઈએ. તો હું ને અજયભાઈ આપણે મસ્ત મજાના નાહી ધોઈને નીકળી ગયા છીએ અને અત્યારે લગભગ સાડા ચાર જેવું વાગ્યું છે. તો હવે આપણે અહીંયા જઈને દર્શન કરવાના છે માતાજીના અને તમને પણ દર્શન કરાવવાના છે. અને આજે પૂનમ એટલે ટ્રાફિક તો ભાઈ બહુ સારું હશે. કેવું ટ્રાફિક એ બધું તમને દેખાડશું. અને હજી જો આપણે જસ્ટ નીકળ્યા છીએ, બહુ હજી ગામથી બહુ દૂરે નથી પહોંચ્યા, હજી લગભગ ત્રણ કલાક જો થઈ ગયા છે. મજા આવી તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી નાખજો. તો હાલો હવે આગળ જઈને મળીએ તમને. ઠારના હિસાબે થોડોક મેં કીધું કાચને થોડોક સાફ કરી લઈ અને પછી આગળની જર્ની કન્ટિન્યુ કરી. તો જો મિત્રો આપણે દુકાને ઉપર વસ્તુ લેવા ઉભા રહીએ ને, તો મેં કીધું બીજી કંપનીની ઇલચી આવે ને એ આપો. તો એ ભાઈ કે મને ખાલી તમે કે ટેસ્ટ કરો, એ કે વિમલની કેવી, કે મને કે તમે ભલે કે બીજે લ્યો પણ કે ટેસ્ટ કરો એ કે ખાલી એકવાર, એ કે દાને દાને મેં કેસર કા દમ. મિત્રો અત્યારે આપણે છે ને સંકલપુર પહોંચી ગયા છીએ. તો પહેલાં આપણે સંકલપુર પહોંચવાનું કારણ એ કે વચમાં બહુ ટ્રાફિક હતું ને, તો પછી એ બાજુ આમ બહુચર જે મેન મંદિર છે ને બહુચર માતાજીનું છે, ત્યાં જાજુ ટ્રાફિક હતું. એટલે પછી અહીંયાથી શોર્ટકટ હતો ને સંકલપુર, તો મેં કીધું પહેલાં હવે સંકલપુર જતા આવી અને પછી રિટર્નમાં આપણે બહુચરાજી દર્શન કરતા જઈશું. અને અત્યારે પહેલાં આપણે સંકલપુર આવ્યા છીએ અને ઇકો પાર્ક કરી આપણી. અને જો આ બાજુ આપણે જઈએ. આપણે જો બહુચર માતાજીના સરસ મજાના દર્શન કર્યા, પણ અવાજ નહીં આવતો કેમ કે અત્યારે અહીંયા વાગે છે કંઈક. ટ્રાફિક ભાઈ ગજબનું ટ્રાફિક છે, ફૂલા ફૂલ ટ્રાફિક અત્યારે. અને ઘણું બધું ટ્રાફિક હતું ને ઘણું બધું માણસો હતું અને અવાજ એટલો હતો કે ભાઈ આપણો અવાજ જરાય ન આવે. અને દર્શન મસ્ત મજાના થઈ ગયા. અને હવે આપણે જવાનું છે બહુચર માતાજીના મંદિરે બેચરાજી. તો હાલો હવે ગાડી કાઢી અને પટાપટી જાય દર્શન કરી. બધાને એમ થતું છે કે આજે આ બે કેમ આવ્યા, તો એમાં એવું હતું કે આજે અમારે આખું બધું ફેમિલી આવવાનું હતું, પણ પછી અને પાર્થ થઈ ગયો તો માંદો સમજો, એટલે પછી કાલે તો માંદો થઈ ગયો તો કાલ રાતે પછી મેળ આવી ગયું હતું, એટલે પછી તોય સવારે ન હોય, કેમ કે આવી આવતી પૂનમે લગભગ આવશું. અને પછી હું એના હિસાબે કોઈ ભાઈ દોસ્તાર નહોતું કીધું કે ભાઈ આવવું હોય તો હાલો, એટલે એના હિસાબે પછી અમે બે ભાઈ આવ્યા. આપણે જઈએ છીએ બેચરાજી મંદિરે, પણ અહીંયા તો આનાથી ડબલ ટ્રાફિક હશે ને ભાઈ. અહીંયા તો ભાઈ લગભગ અડધી પોણે કલાક તો લાઈનમાં જ ઊભું રહેવું પડશે. ભલે કલાકની કલાક થાય, દોઢ કલાક થાય, કોઈ વાંધો નહીં. જાય અહીંયા કેવું ટ્રાફિક, ટ્રાફિક તો ફૂલ જ હશે, એટલે તમને દેખાડીશું બધું છે કાંઈ. ભાઈ બહુ અતિશય ટ્રાફિક છે. એક કલાકે વાર આવ્યો છે, દર્શન કરી લીધા મસ્ત મજાના. અત્યારે જો જસ્ટ વાર આવ્યા છે અને હજી શ્રીફળે વધારવાનું છે. અને અત્યારે ધજા ચડાવવા વાળા પણ ઘણા લોકો આવે છે. જો આવે લોકો ધજા ચડાવે આ બાજુ, અને અંદર પણ દર્શન કરવા માણસો ઘણું બધું છે, ઘણું બધું છે. ટ્રાફિક બહુ સારું એવું છે. અને જોઈ લે બધી બાજુ બધા માણસો બેઠા બધા. તો મિત્રો આપણે પૂનમના બહુચર માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા. અને ભાઈ ટ્રાફિકની તો ભાઈ વાત જ ન પૂછો, એક કલાક લાઈનમાં ઊભા રહ્યા. અત્યારે એક કલાક ઉપર રહેશે. પછી એક કલાક ઉપર અહીંયા દર્શન કર્યા, પછી પાછળ બહુચર માતાજી મેન મંદિર ને વરખડીના ઝાડવાળું, અહીંયા અહીંયા અડધી કલાક ઉપર જે થઈ ગયું તો અહીંયા દર્શન કરી લીધા. અહીંયા ટ્રાફિક જાજુ હતું, કેમ કે આજે પૂનમ છે અને ટ્રાફિક ઘણું બધું છે. રોડ ઉપર તમે જોવો ને તો અહીંયા પણ ઘણું બધું ટ્રાફિક છે, કેમ કે આજે પૂનમ છે અને પાછી ગુરુપૂર્ણિમા છે, એટલે ઘણું બધું માણસો દર્શન કરવા નીકળતું હોય એટલે ટ્રાફિક હવે. અને હવે આપણે જવાનું છે પાટણ. પાટણમાં શું જોવા લાયક છે તમને ખબર હશે તો કોમેન્ટ કરજો. તો પાટણમાં તમને ખબર જ હશે કે શું છે. અહીંથી લગભગ પચાસ કિલોમીટર થાય છે. તો અત્યારે મેં કીધું આવ્યા છીએ બે ભાઈ હોય, તો મેં કીધું હાલને, મેં કીધું આંટો મારી કેવું છે. પછી જવાય ન, આના પહેલાં એકવાર આવીને ત્યારે જાવતું, પણ પછી ન જવાનું. આજે મેં કીધું હાલ મેં કીધું આંટો મારી પચાસ કિલોમીટર પછી આમ કે આમ. તો હાલો હવે નીકળી અને વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહેજો, એટલે ભાઈ તમને દેખાડશું ને મજા આવશે તો ભાઈ લાઈક કરી નાખજો યાર. અને આપણો મિની બ્લોગ પણ ઇન્સ્ટાગ્રામ આવશે તો ભાઈ એને પણ લાઈક ફોલો કરવાનો. જો તમે બહુચરાજી બહુચર માતાજીના દર્શન કરવા માટે આવો ને તો અહીંયા બહુચર માતાજીના ઘણા બધા મંદિર છે. એક તો આપણે જે બહુચર માતાજી જે મેન મંદિર છે ને એ, પછી એક શંખલપુર છે, પછી એક વલ્લભ ભટ્ટની વાવ કરીને છે, અહીંયા પણ બહુચર માતાજીનું મંદિર છે. બીજે પણ બે ત્રણ મંદિર છે. અહીંયા તમે આવો ને કોઈ પણને પૂછશો ને તો પણ તમને એડ્રેસ બધું જણાવશે, તો એના પણ દર્શન કરજો. અમે તો વલ્લભ ભટ્ટની વાવને અહીંયા દર્શન અગાઉ કરીએ બધા, કેમ કે આજે પૂનમ છે ને એટલે બહુ ટ્રાફિક છે.
મિત્રો, અત્યારે આપણે જો પાટણ જતા હતા ને તો અહીંયા વચ્ચે આપણે એક ઓલો વિડીયો તમે જોયો હોય તો કે આપણે પાણીની બોટલ અહીંયા ચડાવે છે. તો અત્યારે જો અહીંયા મંદિર આવ્યું છે, હાલો તો અહીંયા જઈને આપણે દર્શન કરીએ અને તમને પણ દેખાડે. હું પણ પહેલી વાર આવ્યો છું. હા, હું તો ગૂગલ મેપમાં જોતો હતો ને તો વળી લોકેશન આવી ને તો એમાં ખબર પડી, તો કીધું મેં કીધું રાખજે ભાઈ, જરાક આપણે પણ દર્શન કરતા જઈએ. અને હાલો તમને પણ દેખાડીએ અહીંયા. જોઈ લો મિત્રો, કેટલી બધી પાણીની બોટલ છે. પ્રસાદીને મસ્ત મજાના દર્શન કરી લીધા અને હવે આપણે જવાનું છે પાટણ. અને ઇતિહાસની તમને વાત છે ને હમણાં હું તમને ગાડીમાં બેસીને કરું. ઓલા ભાઈ આપણને થોડોક ઇતિહાસ જણાવ્યો. અને તમે જોવો ને તો જો આ બાજુ પણ પાણીની બોટલ હોય અને જોવા લખેલું છે બાળ પૂર્વજ પાણી મંદિર. અને આ બાજુ જો આખો ઢગલો છે અને અહીંયા માણસો ઘણું બધું છે. હવે તમને બાળ પૂર્વજ મંદિરની તમને વાત ઇતિહાસની વાત કરું ને તો અહીંયા એવું છે કે અગાઉ એ લોકો જાન લઈને જતા હતા. ટોટલ પાંચ લોકો જાન લઈને જતા હતા ને એમાંથી એ આખી રિક્ષા ઊંધી વળી ગઈ અને પાંચે પાંચ લોકો અહીંયા મૃત્યુ પામ્યા અને પાંચમાંથી બે બાળક હતા અને તરસિયા મરી ગયા હતા. એટલે પછી પરચો દીધો હશે અને પછી એને અહીંયા બેસાડ્યા. અને અત્યારે ઘણા લોકો અહીંયા પાણી ચડાવે છે. પાણીની બોટલો મેં તમને દેખાય ને ઢગલા બંધ પાણીની બોટલો માણસો ચડાવે છે, માનતા માને છે. અને તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો તમને ઇતિહાસ તમને પૂરેપૂરો દેખાડી દેશે અને પૂરેપૂરો એમાં તમે જરાક જોઈ લેજો. મેં તો એ શોર્ટમાં ઓલા ભાઈ થોડુંક જણાવ્યું ને એ પ્રમાણે હું તમને જણાવું. બાકી ફૂલ ઇતિહાસ તમે યુટ્યુબમાં તમે ખાલી સર્ચ કરશો ને તો પણ મળી જશે. અને જો તમે રોડ ઉપર આવતા હોય તો જરાક બ્રેક મારી અને પાંચ મિનિટ દર્શન કરી લેવું.